હાલો મિત્રો, તો આપણા નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આ 3 દિવસની રજા પછી આજે આપણે કામ ચાલુ કર્યું છે. તો મિત્રો, જો અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જુઓ, આ કાંઈક આ રીતનું કામ છે આપણું. આટલી સાઈડ છે, આવડી સાઈડ છે. જુઓ, જોઈ શકો છો તમે વિડીયોમાં. જો, એટલું માણસો કામ કરે છે. તો જો, આનો કાંઈક પ્લાન તમને હું બતાવવા જઈ રહ્યો છું, તો પ્લાન તમે જોઈ લેજો. તો જો, આનો પ્લાન તમને બતાવું છું. આ પાર્ટી પ્લોટ બને છે, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. હજી તો જો લિંટર સુધી પહોંચ્યું છે. જો, આ રૂમ રહેવા બેસવા માટેની રૂમ છે અને અંદર તમને ટોયલેટ પણ મળી જવાનું છે. જુઓ, તો આવી રીતનો બધો પ્લાન છે બધા રૂમનો. તમે દ્રશ્ય નિહાળી શકો છો. જુઓ, આ બાજુ રોડ છે, જોઈ લો. 8 રૂમને આપણે લિંટર માર્યા સુધી કામ પહોંચી ગયું છે. હવે આગળ આજથી કામ ચાલુ કરવાનું છે વરસાદની રજા પછી. જો, અને જો આ કાંક રેતી પણ નખાઈ ગયેલી છે, સ્ટોક કરાવી નાખેલો છે આપણે કામનો, અને ઈટું પણ નખાઈ ગયેલી છે. જો બધા રૂમમાં એ રીતનું છે આપણે. જો, આમાં પણ રેતી નખાઈ ગયેલી છે, ઈટું પણ નખાઈ ગયેલી છે. જો, આ નંદીની પાણકા વીણે છે બધા. જો, આપણે હમણાં પાણા વીણે એમ. જો, આ નવરા નવરા સાઈડ ઉપર. જો, આમાં પણ રેતી સિમેન્ટ નાખીને માલ ખાપવાનો છે ખાલી. ઈટું પણ નખાઈ ગયેલી જ છે. તો અહીંયા બહાર રેતી નાખેલી છે, કેમ કે અંદર અહીંયા હજી સેન્ડિંગવાળાની કપસીને એવું બધું પીડ્યું છે, એટલે આની રેતી આપણે બહાર નાખી છે. જો, ઈટું નખાઈ ગયેલી છે, તો સ્ટોક કરાવવો પહેલાં જરૂરી છે. જો, અહીંયા પણ ઈટું નખાઈ ગયેલી છે અને રેતી અહીંયા નખાઈ ગયેલી છે, પણ આની પર થોડીક કપસી પડી છે એના માટે. જો, તો આવો કાંઈક પ્લાન છે બધો.
જો અહીંયા પણ ઈંટું નખાઈ ગયેલી છે અને અહીંયા પણ ઈંટું નખાઈ ગયેલી છે, બરાબર. તો જો આવું કાંક આપણું કામ છે બધું. જો બારડોલી પીણી હો ભાઈ સ્પેશિયલ, તમારે ખીલ્લી ઈંટમાં ખૂતે પણ વાટામાં ન ખૂતે. હા, હાલો તો આપણે હવે મોટર ચાલુ કરવા જવાની છે. આપણા ટીપણું લઈને આવે છે પાણીનું. મોડું થઈ ગયું છે, 10 વાગી ગયા છે અત્યારે. જો આ બધા સંડાસ બાથરૂમના પ્લાન છે. તો આવો પ્લાન છે આપણો. આપણે મોટર ચાલુ કરી દેવી છીએ હવે. મોટર ચાલુ. તો આ વરસાદના કારણે ખાડા ભરેલા હતા બધા, ધૂળ ધૂળ ધમાહા થઈ ગયા છે બધા. જો આ કોલમ ભરેલા છે બધા. આ જમણવારનો મોટો શેડ બને છે. જો 100 ગુણ્યા 65નો શેડ છે જમણવારનો, તો બધા ખાડા ભરાઈ ગયા છે. જો અંદર બધી માટી માટી થઈ ગઈ છે. જો આવું કાંઈક દૂરથી જુઓ તો આવું કાંઈક લુક આવે છે આપણી સાઈડનું. તો મિત્રો જુઓ, અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો હાલો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.